Soch News, एक नई सोच के साथ।
પાડાના વાંકે પખાલીને ડામ. મોટા કૂવાઓ દેખાતા નથી અને આરોગ્યની ટીમને ડબલામાં પોરા દેખાય. કલોલમાં પોરાનાશક કામગીરી કરતી ટીમ નિર્દોષોને રંજાડતી હોવાની ફરિયાદ. ટાવર ચોકમાં આવેલ નગરપાલિકાની જાહેર જગ્યા, જ્યાં ગાંધીજીના સ્ટેચ્યુ પાસેના ફુવારામાં જ ગંદકી અને પોરા જોવા મળ્યા, ત્યાં આરોગ્યની ટીમે આંખો બંધ કરી. મિલકત ધારકોની પરમિશન વગર અંદર ઘૂસી આવતા હોવાની ઉમરાળ. એક પણ કર્મચારી પાસે I card હોતા નથી. તમારે ત્યાં મચ્છરના પોરા મળ્યા છે તેમ કહી દમ મારે છે. મચ્છરોના પોરા મળ્યા છે તેમ કહી અંદરખાને તોડપાણી કરતા હોવાની ચર્ચા. આરોગ્ય કચેરી અંધારામાં પોરનાશક કામગીરી કરતી ટીમ બેફામ. ખાનગી સ્થળોએ અંદર ઘૂસી જઈને ભયનો માહોલ પેદા કર્યો. ત્યારબાદ નોટિસ આપી પતાવટ માટે પૈસાની પણ માગણી કરતા હોવાની ચર્ચા. Kalol શહેરમાં આરોગ્ય તંત્ર દ્વારા પોરાનાશકની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કામગીરી કરતી ટીમ લોકોને હેરાન પરેશાન કરતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ટીમ ખાનગી સ્થળોએ મિલકત માલિકોની પરવાનગી વગર અંદર ઘૂસી જાય છે અને તમારે ત્યાંથી મચ્છરના પોરા મળ્યા છે તેમ કહીને નોટિસ આપવાનું કહે છે અને લોકોમાં ભયનો માહોલ પેદા કરે છે. એક સાથે 7થી 8 લોકોની ટીમ ધસી આવે છે અને પોરાની કામગીરીમાં લોકો પાસે તોડપાણી પણ કરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. એક તરફ શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, તો મચ્છરોના કારણે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગચાળો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ પોરાનાશકની કામગીરી કરતી ટીમ કામ કરવાના બદલે તોડપાણીમાં જ રસ ધરાવતી હોવાની લોકોમાં ચર્ચા ઉઠવા પામી છે. ત્યારે આરોગ્ય તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી ઉઠવા પામી છે. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.